જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રેરણાસ્ત્રોત બા. દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. આજે વાત કરવી છે મહાત્મા ગાંધીજી અને કસ્તુરબાની. એક વખત મહાત્મા ગાંધીજી લોકોને ભેગા મળી અને સત્યાગ્રહની વાત કરી રહ્યા હતા અને બધાની અંદર જુસ્સો આપી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે ભલે આપણે બધાને જેલમાં જવું પડે, પરંતુ આપણે અંગ્રેજો સામે લડીશું અને એ પણ અહિંસાના માર્ગે આગળ ચાલીશું. ત્યારે ત્યાં રહેલા કસ્તુરબાએ મહાત્મા ગાંધીજીને કહ્યું કે તમે બધાને કહો છો કે જેલમાં જાઓ, જેલમાં જાઓ, બધાને આવી પ્રેરણા આપો છો, તમે ક્યારેક મને તો નથી કહેતા કે તમે જેલમાં જાઓ એમ? ત્યારે મહાત્મા ગાંધીજી હસતા હસતા કસ્તુરબાને કહે છે કે હું કહું અને તમે જેલમાં જાઓ એના કરતાં તમે પોતે જેલમાં જાઓ ને તો તમને વધારે આનંદ મળે. કદાચ હું તમને જેલમાંનું કહું અને તમે મારે કારણે જેલમાં જાઓ અને ત્યાં તમને કષ્ટ પડે, મુશ્કેલી આવે, પીડા થાય તો શરમજનક વાત કહેવાય. પરંતુ તમારા અંદર જ એવી ભાવના જાગે કે હું જેલમાં જાઉં અને તમારી રીતે જ તમે જેલમાં જાઓ તો તમને કોઈ પ્રકારની પીડા થાય નહીં અને હસતા હસતા તમારા જેલનું કામ પૂર્ણ થાય. આ વાત સાંભળી કસ્તુરબાને બરાબર વાત સમજાઈ ગઈ હતી. તેઓ પોતે જાતે જ એક સત્યાગ્રહની અંદર જોડાઈ જાય છે. સત્યાગ્રહ કરતાં કરતાં અંગ્રેજોના હાથની અંદર પકડાઈ જાય છે અને એક દિવસ બે દિવસ નહીં, પરંતુ ત્રણ ત્રણ મહિના સુધી તેઓ જેલની અંદર રહે છે અને એ અંગ્રેજોની જેલની યાતનાઓ સહન કરે છે. પ્રથમ વખતમાં જ તેઓ 3 મહિના સતત જેલની અંદર રહ્યા હતા. પછી તો તેઓ અનેક વખત જેલની અંદર ગયા હતા. તેમના પતિના પગલે ચાલીને તેમણે પણ ભારત દેશની આઝાદી માટે અનેક પ્રયત્નો કર્યા હતા અને તેઓ અનેક નારીઓના પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. વંદન છે આ ગાંધીજી અને કસ્તુરબાના જીવનને.